Bhavnagar શહેરમાં આવારા તત્વોનો આતંક આવ્યો સામે. ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી આવારા ઇસમો આતંક મચાવી રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પરિવાર બાળકો સાથે બહાર બેઠા હોય ત્યારે આવા સમયે આવારા ઇસમો આતંક મચાવી રહ્યા છે. આવારા ઇસમો દ્વારા 3થી 4 નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો છે. આવારા ઇસમોના ત્રાસથી સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. સ્થાનિક રહેતા લોકો એકઠા થઈ ભાવનગર નીલમબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા. નીલમબાગ પોલીસ દ્વારા કાળાનાળા વિસ્તારમાં રાત્રિના સમયે પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ કિરીટ શાહ. હું ત્યાં તૃપ્તિ ફ્લેટની બાજુમાં અષ્ટમંગલ ફ્લેટમાં રહું છું અને ઘણા દિવસથી ત્યાં છોકરાઓ સ્કૂટર લઈ અને ત્યાં જે વેકેશનના હિસાબે છોકરા છોકરીઓ રમે છે એને ન બોલવાના શબ્દો બોલી અને જતા રહે છે. એમાં અમારે ત્યાં જે છોકરા બેસેલા હતા એ લોકો એમ કીધું કે ભાઈ, તમે અમને કારણ વગર શું કામ હેરાન કરો? તો ત્યાં પરમ દિવસે આવી અને રાત્રે એ લોકોને માર્યા છે બધાને, ત્રણ જણને, છોકરાઓને કોઈ કારણ વગર. આ એમના મમ્મી છે, એ છોકરાને ખૂબ માર્યો છે, એટલે એણે અમને કાલે ફરિયાદ કરી. તો આજે અમે બધા ત્યાં આખા એરિયાના બધા જૈન ભાઈઓ, હિન્દુ ભાઈઓ બધા અહીંયા આવી અને રજૂઆત કરેલી છે સાહેબને. તો સાહેબે અમને પ્રોમિસ આપ્યું છે કે અમે યોગ્ય પગલાં લેશું અને કાંઈ બી હોય તો અમને ફોન કરશો. તો અમને પ્રશાસક તરફથી ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને અમે એના ખૂબ આભારી છીએ.